પોરબંદરમાં પાલિકા દ્વારા વેરો બાકી હોય તેવી કોમર્શિયલ અને રહેણાંક મિલકત સીલ કરવામાં આવી રહી છે. બીજી બાજુ અનેક સરકારી કચેરીઓના વેરા પણ લાંબા સમયથી બાકી હોવાથી તેને પણ નોટિસ આપવામાં આવી રહી છે. પોરબંદરમાં પાલિકા દ્વારા વેરો વસૂલવા મિલકત સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. અનેક રહેણાંક અને કોમર્શિયલ મિલકત સીલ કરાય છે, ત્યારે વિવિધ સરકારી કચેરીઓના પણ 6 કરોડથી વધુ રકમના વેરા બાકી હોવાથી તેઓને પણ નોટિસ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં તાલુકા વિકાસ અધિકારીનું ક્વાર્ટર, મેળા મેદાન, ક્ષાર અંકુશ વિભાગની કચેરી, કલેક્ટર બંગલો, વાડિયા રોડ પર આવેલ પોલીસ લાઇન, કસ્તુરબા ઘર, RGT college, SSC cement factory, Kamlabagh પાસે આવેલું પશુ દવાખાનું, જિલ્લા પંચાયત કચેરી કોલોનીના ક્વાર્ટર, જેલની બાજુમાં આવેલી પીડબ્લ્યુડીની જગ્યા, રૂપાળીબા કન્યા શાળા અને રામબા પ્રાથમિક શાળા સહિત 24 સરકારી શાળાઓ, રેલવે સ્ટેશન અને ક્વાર્ટરમાં પાણી વેરાની રકમ લાંબા સમયથી બાકી છે. આથી તમામને નોટિસ આપવાની કામગીરી કરાઈ છે.
સરકારી જે મિલકતો છે porbandar શહેર નગરપાલિકા વિસ્તારમાં 50થી વધુ અલગ અલગ મિલકતો છે. એમાં કુલ અંદાજે 6થી 6.5 કરોડ રૂપિયા જેવી બાકી વસૂલાત છે porbandar શહેર નગરપાલિકા. તેમાં વિવિધ સ્કૂલો, પછી ચોપાટી ગ્રાઉન્ડ, કલેક્ટર ઓફિસ, અમુક મેડિકલ કોલેજો વગેરેનો સમાવેશ થાય. અત્યારે હાલમાં બિલ બજવણી અને નોટિસની કામગીરી અમે ચાલુ કરેલ છે. ટૂંક સમયમાં વસૂલાત પૂર્ણ કરીશું.
પાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીની સૂચના મુજબ ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલ ભટ્ટ અને તેમની ટીમ દ્વારા શરૂ કરાય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.